છેલ્લા વીસ વર્ષથી ટેક્સટાઇલ ક્ષેત્રે એક આગવું નામ ધરાવતી આલિધ્રા ટેક્સટાઇલના ડાયરેક્ટર સુરેશભાઈ ગોંડલિયાનું નવું સ્વપ્ન છે ટ્રાયોમ. સુરેશભાઈએ જણાવ્યું હતું કે વિકાસની હરણફાળ ભરતા સુરતમાં અલગ અલગ ત્રણ પ્રોજેક્ટ દ્વારા હાલ તેમને લાઇફસ્ટાઇલ લક્ઝરિયસ માટેના ઓપ્શન પણ આપવામાં આવશે તેવું તેમણે આજે જણાવ્યું હતું. સિટી ઓફ સન આપણા સુરતને દુનિયા કી ડાયમંડ સિટી તરીકે ઓળખે છે. પશ્ચિમ ભારતના મુખ્ય બિઝનેસ હબ તેવા આપણા સુરતમાં ટ્રાયોમા રિયાલિટી દ્વારા સુરતની ઓળખ સમી ડાયમંડ જેવી આઠ ઝળહળતી બ્રાન્ડની લોન્ચિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની શાનમાં વધારો કરનારી નામ બ્રાન્ડ છે ટ્રાયોમ રિયાલિટી. ત્રણ વાર ઓમ બોલવાથી જે ઉર્જા અને પ્રેરણાની અનુભૂતિ થાય છે તે ચેતના છે ટ્રાયોમ, જે આગામી સમયમાં વેસુ અને આભવામાં લક્ઝરિયસ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ સાથે આવી રહી છે. અલિદ્રા ગ્રુપના ડાયરેક્ટર સુરેશ ગોંડલિયાએ જણાવ્યું હતું કે તેઓ મૂળ જૂનાગઢના વતની છે અને ચાલીસ વર્ષ અગાઉ સુરત સ્થાયી થયા બાદ જાહેર જીવનમાં સક્રિય બન્યા છે. તેઓ છેલ્લા વીસ વર્ષથી ટેક્સટાઇલના વેપાર સાથે સંકળાયેલા છે. અનિદ્રા ગ્રુપ જે ટેક્સટાઇલના વ્યવસાયમાં એક ખ્યાતનામ પેઢી છે, તેમનું ટ્રાયોમ બ્રાન્ડ લોન્ચિંગ કરવા પાછળનો હેતુ એટલો જ છે કે આગામી દિવસોમાં તેઓ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે મોટા પાયે પણ ઝંપલાવી રહ્યા છે. ત્યારે ટ્રાયમનો ડિવાઇન બાય નેચર તો વધુમાં જણાવ્યું હતું કે સુરત હવે આંતરરાષ્ટ્રીય બિઝનેસ હબ બની રહ્યું છે. બે હજાર બાવીસની સમાપ્તિ સુધીમાં ડાયમંડ બુર્સ શરૂ થઈ શકે છે. સુરત કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગ તરીકે અઢીથી ત્રણ લાખ કરોડનો બિઝનેસ કરતું શહેર સુરત છે. ત્યારે મારું માનવું છે કે આગામી દિવસોમાં દેશ અને દુનિયાના ખ્યાતનામ લોકો સુરતની પોતાનું બીજું ઘર વસાવે એટલે ટ્રાયોમ એક નવી અને લક્ઝરી સુવિધાઓ સાથે કન્સ્ટ્રક્શન લાઇનમાં આવી રહ્યું છે. ત્યારે સુરેશભાઈ ગોંડલિયાએ શું કહ્યું તે આપણે જાણીએ.
અમે અત્યારે અમારા જે મિસિંગ પાર્ટ હતા, અમે આ પ્રોજેક્ટમાં અમે પ્રોવાઈડ કરશું, જે લોકોને ઘણો બધો સારું રહેશે. નેચરને દ્વારા એ લોકોને ફ્યુચરમાં બી એ લોકોની એફિશિયન્સી અને મેન્ટલ હેલ્થ દ્વારા મેન્ટલ હેલ્થ જળવાઈ રહેશે. Thank you.
Sureshbhai, એમ્યુનિટીઝની અંદર શું છે અત્યારે?
એમ્યુનિટીઝમાં જે છે, સ્વિમિંગ પુલ છે, એમાં ઇન્ડોર ગેમ છે, જીમ છે, walking track, swimming pool, library અને ઇવન ડે કેર બી છે, જે વુમન વર્કિંગ વુમન્સ હોય એને અને એના માટેની બી સુવિધા આપી છે. સિક્યોરિટી, સીસી કેમેરા, બધી જ મેજોરિટી એમ્યુનિટીઝ આપવામાં આવી છે.
ખાસ કરીને સુરેશભાઈ, સુરતનું વાતાવરણ ભેજવાળું છે તો કલરનું શું કહે છે? કારણ કે મોટાભાગના પ્રોજેક્ટમાં જલ્દીથી બિલ્ડિંગના કલર નીકળી જાય.
તમે સાહેબ જોશો, અહીંયા તમને રેડ કલર દેખાય છે, આ એક્સપોઝ બ્રિક છે. એક્સપોઝ બ્રિક એટલે કે એક આગળ જે આખું પ્લાસ્ટર થયા પછીનું એક એક્સપોઝ બ્રિક લાગે છે, જે જે નોર્મલી પ્લાસ્ટર કરતાં થ્રી ટાઈમ લાઈફ વધી જાય અને ફ્યુચરમાં બી વાંધો નથી આવતો. બીજું ગ્લાસ હોય છે, ગ્લાસને ક્યારે એમાં બહારની વાતાવરણનું કંઈ અસર નથી થતી. Thank you.
એટલે બીજું કે વાસ્તુને કઈ, વાસ્તુશાસ્ત્રને લઈને કઈ
વાસ્તુ અમારા ગુરુદત્તજી જે છે, વાસ્તુ કન્સલ્ટન્ટ છે, એ ટોટલી અમારું ટોટલ પ્રોજેક્ટ ત્રણ ત્રણ છે, વાસ્તુ કન્સલ્ટ કમ્પ્લાયન્સ બેઝ છે અને બધું ધ્યાનમાં રાખીને અમે લેવામાં કરવામાં આવ્યો છે.
બુકિંગ શરૂ થઈ ગયું છે?
બુકિંગ હવે સ્ટાર્ટ, આજનું બ્રાન્ડ લોન્ચિંગ છે અને આજથી અમે લોકો ચાલુ કરી રહ્યા છે.
મિત્રો, જો તમે સુરત શહેરની અંદર નવી રીતે વસવાટ કરવા માગતા હો, બુકિંગ કરવા માગતા હોય, તો તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી. મારી બાજુમાં પ્રોજેક્ટનું લોન્ચિંગ આ થયો છે ટ્રાઇમ રિયલ્ટી, તેની અંદર આજે જ તમારે બુક કરાવવા જરૂરી છે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન અઝહર કુરેશી સાથે, સુરત.